જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે ફાઇનલી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે છે બે ભાઈ કિરણભાઈ અને સંજયભાઈના બેના છે મેરેજ. તો આજે છે ને માંડવો છે ભાઈનો, અત્યારે માંડવો છે અને છેલ્લે સુધી બન્યા રહીજો, હું તમને ડિટેલ જણાવી દઉં. તો કાલ સાંજે રાસ રાસ રમી લીધા, એના બે શોટ ઉતાર્યા છે, તો તે તમને આગળ આગળ જોઈ લીજો. અને હવે છે ને પછી આગળ અત્યારે છે ને માંડવો નખાઈ ગયો છે, અગિયાર ને અગિયાર મિનિટ થઈ. અને છે ને બીજો તો શિવમ બાપુ અને સાગર બે અહીંયા મારી પાસે જ છે. અત્યારે હું તૈયાર થઈ ગયો ને શિવમ બાપુ આગળ બતાડી દઈ. તો બાકી તો છે ને અત્યારે માંડવાનો આગળ અહીં મામેરું ને એવું ભરાય છે અને માંડવાની વિધિ હતી તે બધી થઈ ગઈ છે. કેમ કે સવારની છે ને કામ બહુ હતું એટલા માટે સવારનો બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો અને અત્યારે કર્યો. તો અત્યારે હવે તમે હું તૈયાર થઈ ગયો છે એ જોઈ લઉં. અને ભાઈના બે ભાઈઓના લગ્ન છે ને, બે ભાઈઓની જાન છે ને કેશોદ સમૂહ લગ્ન છે કોળી સમાજની વંડીએ, ત્યાં જવાના છે. તો તમે છેલ્લે સુધી બનાવી જાઓ, કેમ કે એક વ્લોગમાં જ આપણે બધું બતાડવાનું છે, કેમ કે બીજો પાર્ટ નથી કરવાનો. તો જેવડો પણ લાંબો થશે તેવડો આગળ સુધી તમે જોઈ રાખજો. અને અત્યારે સાંજે રાસ ગરબા રમ્યા તેને ક્લિપ મૂકી દઉં તો જોઈ લો. જો આ રીતે અમે સાંજે રાસ ગરબા રમ્યા હતા, વરરાજાને બતાડી દઉં આગળ અને પછી તમે રસોડે નીકળવાનું છે. શિવમ બાપુ છે અને સાગર છે. મારી ફઈ અત્યારે નાસ્તો કરે છે. તો હવે તમે જોઈ લીધો મને. તો હવે છે ને આ રીતે આપણે તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ આગળ વરરાજા પકે, પણ ત્યાં વિધિ હાલે છે તો તમને આગળ વરરાજાનો ફેસ બતાડી દઉં બે ભાઈઓનો. તો અત્યારે બે વરરાજા તૈયાર થઈ ગયા છે
લીધા લીધા ભૈલું ના લીધા લગનિયા રે હા રાજા.
અને આ ભાઈ કેમેરામેન છે. તો હવે છે ને હવે છે ને બાકીને કંઈ અત્યારે છે ને જમણવાર ચાલુ થઈ ગયો છે તો ત્યાં નીકળીએ, કેમ કે આ બે વરરાજાને ત્યાં વધામણું કરવાનું છે ને એટલે ત્યાં બેહવાનું છે. તો હવે ત્યાં જાય. કૂતરો તો ક્યાં બેઠો એ લગ્ન છે પણ કૂતરા છે ને અહીંયા એટલામાં ને એટલામાં તો ક્યાંય જાતા જ નથી. હજી એક જો બીજો માં છે દરિયામાં ઊભો. ગોવિંદ કાકા હવે કલર નખવી લીધો. તો અત્યારે જણ છે તે જમી લીધા છે, અહીંયા આપણે રાખ્યું છે જમણવારનું. અને વરરાજાને અહીંયા પૂગી ગયા.
તો અમારે નિર્ણય પાકો હોય.
વિપુલભાઈ અહીંયા લખવામાં છે અને માસ્તર સાહેબ અહીંયા વહીવટ સંભાળે. બાકી નીતિનભાઈ જો પાછળ બેઠા અને રસોડાનું કામ પણ ચાલુ છે અત્યારે તો અહીંયા. આ મનીષભાઈ આપણા, અને પાંચમા મહિનામાં ભાઈને પણ હવે કમિંગ સૂન છે, હવે વીસ દિવસની વાર છે, પછી આની ન્યાનો પાછો વ્લોગ બનાવીશું.
ટૂંક સમયમાં.
અને આ છે ને આ મારી હા વણી કાઢી લીધી જો આ ભાઈ, તમે જોવો ને એ સગન મામા અત્યારે ભજીયાનું કામ ચાલુ છે. અને અહીંયા રાધેભાઈની એ છે, અહીં ભજીયા બનાવો પટ્ટીવાળા. આ ભાઈને રસોડાનો કોઈ માણસો જોતા હોય તો કોન્ટેક્ટ કરજો ભરતભાઈને. દાદા અમારા બાપુ, બાપુ જો લીંબુનો રસ કાઢે. અને અમારા ભુવા હતા ભજીયા પૂરવામાં હતા, રાધેભાઈ બેઠા, રાધેભાઈ ભજીયા કાઢતા હતા. હવે થોડો કોરો ખાય, કેમ કે ગરમી બહુ જ થાય, રૂમાલો હાવ ભીના થઈ ગયા. આ સાગર અટાણે ટિફિન ભરવા માંડ્યો. તારું છે કે તું પીરસવામાં છે?
બીજાનું છે.
ઓય હું કે તું ભર. તો વિજય કાકા અને તો અહીંયા છે શિવમ બાપુ, શિવમ બાપુ અરે પાછળ હતા જાય. આ વિજય કાકા કામ પેટી પેટી ખોલીને હરફ નથી કરતા ને, એટલે આ તો શીખન છે. અને આ શિવમ બાપુ આને ખવડાવી દે મોમાં. વિપુલભાઈ, આ રાજુભાઈ, ઓ કલ્પેશભાઈ, આ મારા આપણો ભે મારો ભેગો ભણતો એ ભાઈ બંધો મારો વિક્રમ. લા ચટણી ને ખવડાવે ને શ્રીખંડ ખવડાવે. અને બાકી તો આપણા બધા મિત્રો જ છે. અહીંયા છે પીરસવાનો સ્ટોલ અને અહીંયા છે સાઈઝનું ને ભાતનું સ્ટોલ છે અહીંયા. અને આ અમારે છે ને અટાણ આ ફ્લોરિંગ હવે ઉથમાં કરે, કેમ કે હવે બાયુને હવે બેહાડવાની છે જમણવારમાં. હા જો બધી અહીંયા છે ને હવે રમેશભાઈને બધા છે ને ફેરવે. તો હવે થોડું કામ છે, તો હવે પાછો આગળ ઘડીક રહીને પાછો બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો બાઈઓ અત્યારે જમી લીધી છે, હા તે હવે બધા જમવા બેસી ગયા છે અને મેં પણ થાળી કરી લીધી. તો અત્યારે જમવા બધા બેસી ગયા. તો આપણે પેલા થાળી શ્રીખંડ લઈ લીધું કાપો એક. અને જો નીતુભાઈ ની બધા વાં બેઠા. રાશિને જો આ ભાઈ આપણે છે ને આજ પેલા શાનો કોન્ટ્રાક્ટ રાખ્યો હતો સંજયભાઈ લગ્નમાં રાશિભાઈ. અને બધા જો અહીંયા બેસી ગયા હવે પીરસિયા. અને રાધેભાઈ જો અહીંયા આમાં બે ભાઈ પાસે બેસી ગયા, એ ભાઈ ને લેવાનું. તો બાકી હવે છે ને જે આ વરરાજાન છે ને એ બધા જો સામે ઓહરીમાં જમવા બેસી ગયા.
અને કિશોર ભુવા થાય એવા જોઈ હમણાં જાય જમવા. તો હવે જમી લઈએ, કેમ કે હજી છે ને આ બધું પાછું ઉખેરવાનું છે અને પછી આગળ ત્રણ વાગે પાછું નીકળ ચાર વાગે નીકળવાનું છે જાન લઈને. તો બન્યા રહીજો. તો હાલો હવે જમી લઈએ. શ્રીખંડ છે. તો અત્યારે સવા પાંચ વાગી ગયા છે અને મિત્રો અત્યારે પાછા નાઈ અને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે છે ને જે કિરણભાઈ ને સંજયભાઈ હતા અત્યારે સમૂહ લગ્નમાં નીકળી ગયા છે. અને અમારે છે ને જો સામે બોલેરો પડ્યો, બોલેરામાં જવાનું છે, કેમ કે ત્યાંથી છે ને પાછો કરિયાવર ભરવાનો છે. અને અમારા કૂતરા તો બે અને મારા નાની જીવમાં એ અહીં બેઠા, એ નથી આવવાના, ઘરે રહેવાના છે. રસોડાનું વસ્તુ છે ને બધી ઘરે પુગાડી દીધી છે. તો કામની વાહે હોય, કેમ કે અમારે બધું રસોડું ઉધડું થઈ ગયેલું નહોતું, એટલા માટે મોબાઈલ મારી પાસે છે ભાઈ. તો બધું કામ અમે કર્યું બધા ભાઈઓએ અને રાધેભાઈને જો બધા તૈયાર થઈ ગયા. અને હું પણ મારું લુક બતાડી દઉં. આ રીતે ભાઈ આપણે કેશોદથી છે ને આપણે જોડું લેતા આવ્યા ને તે આ રીતે છે. જો આ પેન્ટ છે અને આ શર્ટ. તો હાલો હવે ફટાફટ છે ને નીકળીએ. સાહિલભાઈ ને મામા એ મામા તો બધા ભરાઈ ગયા છે. તો હવે હું પણ જલ્દી સડી જાઉં. બધા સડી ગયા. હાલો આવજો. કૂતરો બી હટાવી તો મામા ફૂઈને મામા બધા ભેગા છે, મિક્સમાં છે બધા. તો હવે છે ને આપણે નીકળી ગયા બોલેરામાં, હવે જાનમાં નીકળી ગયા. જોઈ લો તમે બધા, નીતિનભાઈ છે, વિજય કાકા છે, પછી રાશિભાઈ છે, સગનભાઈ છે, સાગરો છે, વિપુલ, પિયુષ, શિવમ બાપુ, રમેશ, હાર્દિક અને રાધેભાઈ અને હું છે અને સાહિલભાઈ ના મામા છે અને એક ભાઈ છે રામદેવભાઈ. તો હવે છે ને સિનેમેટિક શોટ નો એન્જોય કરો અને અમે હવે નીકળીએ ડાયરેક્ટ જાનમાં જ આપણે મળીએ. સમૂહ લગ્નમાં, જાનમાં નહીં, સમૂહ લગ્નમાં આપણે મળીએ હવે.
અહીં પૂકી ગયા. આ ઇકોસ દેખાય ને એ આગળ ત્યાં ફસાઈ ગયો તો ટાયર. તો અમે બધા છે ને કાઢવા લાગ્યો, કેમ કે અહીંયા કોઈ કોઈનું કઈ, અમે બધા હતા અમારા ગામના બાપુ ને બધા, જો બાપુ છે, અમે બધા હતા બધા ભાઈઓ. તો એ ભાઈનો ઈકો કઢવી દીધો, કેમ કે ત્યાં હલવાઈ ગયો તો સાથે પાસે પૂકી ગયા. તો અત્યારે બધા ફોટા પાડે માસ્તર. અને બીજો વરરાજો આ બાજુ છે, જો અહીં બેઠો, એને ફેસ બતાડી દઉં તમને. આપણો બીજો વરરાજો અહીં પૂકી ગયા. હવે ઘડીક વાર બેસી લઈએ. અને આપણો મંડપ છે કેટલામાં, વીસ નંબરનો, અને કિરણભાઈનો ઓગણીસ નંબરનો છે. ઓગણીસનો નથી ભાઈ, એકવીસનો છે. તો હવે આ એમ છે, હવે ઘડીક વાર પોરો ખાઈ લઈએ. ગરમી બહુ સડી ગઈ, કેમ કે ઓલા ભાઈનો ઈકો કાઢ્યો ને એમાં, અને આ પડદો મારી ગયેલો છે, પવન નથી આવતો ભરાતા. હા ભાઈ છે અણવર, મોહનભાઈ અણવરને ખુરશી નથી આપતા, અમારે અણવરને હેઠો બેહાડી દેવાય. ઘડીક વાર ફોટા પાડી લઈએ. અહીંયા વરરાજો ઊભો તો હાલે, ત્યાં ફોટા પાડીએ કા. ચાલો ફોટા પાડી લઈએ. પછી ફોટા બોટા પાડી અને અત્યારે હવે અંધારું થઈ ગયું, તો હવે છે ને ફોટા બહુ નથી આવતા. તો અત્યારે છે ને હવે બધા છે ને ફ્રી હતા એ બધા જમવા આવી ગયા. તો જમવાનું ગ્રાઉન્ડ બહુ મોટું છે અને પવન બહુ આવે છે. તો આગળ છે ને કોટથાણા ખાવાના હતા તો હું ખાઈ આવ્યો. અને બાકી તો અત્યારે તમને એક વ્યૂ બતાડું, કેમ કે જમવા બધા બેસી ગયા છે અને પિયુષ છે ને તે આજ શનિવાર ગયો એટલે એ જમવાનો નથી, તો અમે બધા જમી લઈએ. અને વ્યૂ જો પાર્કિંગ વિભાગ છે, પછી સામે બધે લગ્ન પ્રશ્ન છે અને દરેક ત્યાં મ્યુઝિક સિસ્ટમ ને બધી રાખેલી છે, તો તે પણ આગળ બતાવી. અને આ બાજુ બધું જમણવારનું છે. અને અહીંયા તો પિયુષ બેઠો, તારે જમવાનું નથી, શનિવાર છે. અને બાકી બધા જો અહીં લાઈનમાં લાગી ગયા, નીતુભાઈ ને બધા. તો હવે હું એ જમી લઉં. જમવા બેસી ગયા અને સર્વ જ્ઞાતિના લગ્ન નથી, ફક્ત કોળી સમાજના કોળી સમાજના જ્ઞાતિના લગ્ન છે. તો અત્યારે જમવા બેસી ગયા છે. અને તમે જો હવે આ ધોરી ડાયર છે કે કઢી? આ ધોરી કઢી છે, કાસું સલાડ છે, શીરો છે, શાક છે અને રોટલી છે ને ગાંઠિયા છે. તો ભાઈ જમી લઈએ. તો બધા નીતુભાઈ મારી પાસે બેઠી ગયા અને રામભાઈ અને મારો ભત્રીજો પ્રિયલ. તો હવે બધા જમવા બેસી ગયા, તો હાર્દિક ને રમેશ ને ધોની ને. તો હવે જમી લઈએ. સારી પેટનું જમી લીધું છે, મસ્ત મજાનું મજા આવી ગઈ જમવાની. અને અત્યારે છે ને હવે થોડોક ફોટોશૂટ કરી લઈએ. તો જો સંજયભાઈનું હાલે, કિરણભાઈનો થોડોક થઈ ગયો છે. અને અહીંયા હવે શ્યારે શ્યારના બધાના પાછા ફોટા પાડવાના છે. તો બેયને તો આપણે બે ભાભીના, મારા મારી બે ભાભીના છે ને ફોટા એ તમને મંડપમાં જ બતાડી. તો છેલ્લે સુધી બના રહીજો અને વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરી નાખજો. તો અહીંયા કિરણભાઈને છે, અને સંજયભાઈને અહીં ફોટા પાડે હજી, તો આગળ હજી પાડી લે બધાના કપલમાં. મારો મોહિયાર બિલેશ્વરથી અહીંયા આવ્યો છે. મારા અમે બધા છે ને મોહિયાર ભાંડોળા જ થઈએ. તો મારો મોહિયાર છે અને મારા મામાનો છોકરો જીતેશ. શું હાલે મોહિયાર? બીજું તો કોઈ જમી લીધું કે નહીં? હા, વધુ બોલી ને થોડુંક. જમી લીધું ને? હોય ત્યાં કેટલું ખાધું?
મેં જમી એક
કેટલી રોટલી ખાધી? બસ. અને હે
દાબી દાબી ખાધું. અમે હતા શાક ને રોટલી નો પાટ પાડ્યો આ ભાઈ પટાવડાના છે.
આ ભાઈ આ તો ભાઈ વાહેથી આ તો સતું થયું ભાઈ.
આ મારા મિતભાઈ બાકી રહી ગયા, એ બાકી રહી ગયા.
હવે એને નથી લેવો, એ એક તો દુબરો ઉબદો માણસ છે, ગરીબ છે એવો છે ને.
હા હા બરોબર છે.
હમણાં એવું ચાલે
આ ઇમરુ ચાલે તો ભાઈ આમ રે નહીં.
તો અટણીમાં ફોટા પાડે. કપલ ફોટાને પાડી લીધા છે અને હવે આવી ગયા જ્યાં માંડવા છે બે ભાઈના ત્યાં. તો અત્યારે બધા જે અમે આવ્યા છે જાનમાં એ બધા અહીંયા પૂગી ગયા. સુખા બાપુના અહીંયા બેઠા છે, મનસુખ બાપુના. બાકી તો બધા ફેમિલી અહીં છે. લાઇટોનો પ્રકાશ આવે થોડોક. બાકી જો અહીંયા બધા છે. આ અહીંયા સંજયભાઈનો માંડવો છે. હા, મારા મામા. તો વરરાજાને જમવાનું બાકી છે, બાકી તો બધા જમી લીધા. તો આગળ કન્ટિન્યુ રહીજો. અને શિવમ બાપુ, તમારે કઈ કામ છે કે નહીં? જમી લીધું? કાપો એમને અબાવ ખાધું ભાઈ. અહીંયા ડાયર દીધી, ડાયર મેં કઠિન વાટી ગયું, પીધું સાત આઠ પીટ ગયું મેં.
તો અમારું કા ખોટું બોલે?
વરરાજાને માંડવે પુગાડી દીધા છે અને અત્યારે ડીજે ચાલુ થઈ ગયા, તો આગળ હવે ત્યાં જવાનું છે. તો તેની પહેલા આપણે છે ને મારા મિત્ર રવિ રવિભાઈ મળી ગયા છે, કેમેરામેન. શું હાલે ભાઈ? અત્યારે અવાજ નહીં આવે કઈ, એટલે બાકી અત્યારે ભાઈ છે ને શૂટિંગમાં છે. તો અત્યારે દિગ્વિજયભાઈ છે અને અમારા ગામમાં છે બધા. હા, દિગ્વિજયભાઈ છે દ્વારકાધીશ કેમેરામેન. ના ભાઈ છે. હે, ઓર્ડર દેવરાય છે. કોન્ટેક્ટમાં નંબર આપી દે, રવિભાઈનો કોન્ટેક્ટ કરજો. માંડવે અત્યારે પૂગી ગયો અને અત્યારે જો અહીંયા સ્ટેજ છે દાતાશ્રીના. અને બાકી કલાકારો અત્યારે બધા બેઠા અને અત્યારે બધું છે ને વિધિ હાલે. તો તમે જો વરરાજાને માંડવે પુગાડી દીધા અને અમે નીતુભાઈને અત્યારે અહીંયા બધા.
ત્યારબાદ અમારું એમને માન્ય દેવાભાઈ માલમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ.
તો આરતીબેન અત્યારે હવે ગયા છે હવે ટબોડી ફેરવવા,
મનોજભાઈ, આપણા કોળી સમાજ પ્રમુખ શ્રી મનોજભાઈ ડાભી.
અને રમેશ ને તો અહીં બે બેઠા. આગળ ચાલુ છે કાર્યક્રમ. તો કઈને સ્પ્રે લઈને હાથમાં હલાવે, સાટતો નથી. મને દેવો ને વરદાન કપડા બદલાય.
યુવા ટીમ, કોળી સમાજની યુવા ટીમ, માન્ય રાજુભાઈ વંશ, ગુજરાત કોળી કર્મચારી મંડળ પ્રમુખ શબ્દો આપણે સાંભળી.
અત્યારે હવે કંસાર વિધિ ચાલુ કરવાની છે, તો અહીં થાળી રાખી દીધી છે.
માઇક અર્પણ
આગળ કંસાર આવે એટલે હવે પછી જમી લઈ જમી લઈ કે કાં હોય મને કઈ ખબર નથી હો. તો અત્યારે બધા બેઠા અહીં, રમેશભાઈ બધા હાલા મૂકે બધા.
બાય. પિયુષભાઈ છે ને કે અમારે રાશિ નું નામ લઈ જાય પેલા, રાશિ નું નામ પેલા લઈ જાય.
આ આ પીલાનો ઝીંકોભાઈ મન્યો.
રાશિ મારો પ્રિય છે, એનું લઈ લે તું,
રાશિનું નામ નથી લેવું હવે, કેમ કે એનું બહુ થઈ ગયું. હવે આજ કામ કરીને કોથરા જેવો થઈ ગયો.
રાશિ નું નામ લઈ લે.
માર મોહિયાર ને બધા છે ને, ઓલો અરવિંદભાઈ છોકરો ભેગો થઈ ગયો ને, આજ હાવ એને ધરવી દીધો.
આજ રોજ કોળી સમાજ કેશોદ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસ
હવે તમને બતાડું. એટલે હોલ
જબાજ જબાજ.
કેશોદ તાલુકા કોળી સમાજ સમૂહ લગ્નમાં ઉપસ્થિત
આજ અક્ષય ને હાવ ધરવી દીધો. તો આ એટલા હવે હો હાવ ધરવી દીધો.
બત્રીસ પાંત્રીસ આઠ.
હે આપણે કરિયાવર બે બોલેરામાં ભરવાનો હતો, તેમાં ભરી દીધો છે. તો અત્યારે અમે બધા છે ને કરિયાવર સડાવીને આમાં બધા એટલા અડધા બેઠા ને અડધા છે ને આ બીજો બોલેરો પાછળ આવે એમાં બેઠા. તો હવે છે ને હવે ડાયરેક્ટ નીકળીએ ઘેરે, અને બાકી તો કઈ નહીં. તો અત્યારે છે ને હવે બેટરી છે ને બાર ટકા છે, એટલે હજી ઘેરે પૂગવાનું છે. તો અત્યારે હવે સિનેમેટિક શોટ તો નહીં ઉતારી, તો હવે ઘેરે જઈને ડાયરેક્ટ મળ્યા. ઘેરે પૂગી ગયા છે અને પોખણા ને બધું કરી લીધું છે. માલ સામાન હતો કરિયાવર ને બધું તે બધું અંદર મૂકી દીધું છે. તો એક તમને અત્યારે કોડિયા રમત રમે છે, તો ચાલો તમને શોર્ટ બતાડી દઉં. અને જો બધા છે હજી, અને અત્યારે છે ને સવારના પાંચ વાગી ગયા.
બહુ થકાઈ ગયું છે અને હાથ બેસી ગયો છે. તો હવે બાકી આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.